સૌરાષ્ટ્રમાં ગોંડલ પંથકમાં કોલડા નામે ગામ છે. એમ કહેવાય છે કે વર્ષો પહેલાં ત્યાં માત્ર એક નાનો નેસ હતો. આઠ દસ ચારણોના નાના નાના ઝૂંપડા હતા. એમાં એક ઝૂંપડામાં કોલવા ભગત અને તેમનો પરિવાર રહેતા હતા. તેમના મોટા ભાઈ માલદાન અને બહેન સોમબાઈ એમ ત્રણ ભાંડડાનો નાનો સરખો પરિવાર. માતા પિતા તો નાના નાના ભૂલકાઓને મૂકીને સ્વર્ગે સીધાવેલા. તે વખતે મોટા ભાઈ માલદાનની ઉંમર બાર વર્ષ અને કોલવા ભગતની ઉંમર પાંચેક વર્ષ અને બહેન સોમબાઈની ઉંમર ત્રણેક વર્ષની હતી. ઉપર આભ અને નીચે ધરતી એમ આડોશી પાડોશીની સાર સંભાળથી ત્રણેય ભાંડડા મોટા થયા. યુવાન થતા મોટા ભાઈ માલદાનના લગ્ન થયા, પણ તેમના પત્ની થોડા કર્કશ અને ઉગ્ર સ્વભાવના હતા. મોટા ભાઈ માલદાન તો નાના ભાઈ કોલવા ભગત અને બહેન સોનબાઈ ઉપર બહુ હેત રાખતા, પણ તેમના પત્નીને તે ગમતું નહીં ને બંને પાસેથી જેમ બને તેમ વધારે કામ કરાવતા. મોટા ભાઈ માલદાન ઘેર આવે ત્યારે જ બંને ભાંડડાને કંઈક આરામ મળે અને બે મીઠા બોલ સાંભળવા મળે. પણ માલ ઢોર ચરાવવાના ધંધામાં મોટાભાઈ માલદાનને તો ઘણો ખરો સમય બહાર જ રહેવાનું થાય. તેથી મોટા ભાગે ઘરનું બધું કામ કોલવા ભગત અને બહેન સોમબાઈના શિરે જ આવતું. અને એક બાજુ મેણા ટોણા. થોડો સમય જતા કોલવા ભગતના માથે પાડરું ચરાવવાનું કામ આવ્યું. એ કામ એમને ગમવા લાગ્યું. પહેલેથી જ બહુ શાંત સ્વભાવના, તેથી નાનપણથી જ રામકથા સાંભળવાનો જબરો શોખ અને ભક્તિભાવવાળા. કોઈ સાધુ મહાત્મા આવે તો તેમની સાથે રામકથા સાંભળવા બેસી જાય અને એકચિત થઈને રામકથા સાંભળે. બાળપણમાં તો રામકથા અને ભજન સત્સંગ સાંભળવાનો ઘણો સમય મળતો, પણ મોટા ભાઈના પત્ની આવતા ઘરનું કામ જ એટલું કરાવતા કે રામકથા અને ભજન સત્સંગ સાંભળવા જઈ શકાતું નહીં. એટલે પાડરું ચરાવવાનું કામ મળતા જ ખૂબ ખુશ થઈ ગયા. તળાવના કાંઠે બેસી રામકથાના સાંભળેલા પ્રસંગોનો વિચાર કરે અને બાળ ગોઠિયાને પણ એ પ્રસંગો સંભળાવે. એટલાથી ન અટકતા કથા પ્રસંગોની રમત પણ રમતા. તળાવના માટીના ગારામાંથી જુદા જુદા પૂતળા બનાવી રામ રાવણનું યુદ્ધનો ખેલ કરે. રામનો વિજય અને રાવણનો પરાજય સામ સામા પૂતળા બનાવી બાળ ગોઠિયાને દેખાડે. જો આ રામચંદ્રજી, આ નાનેરા ભાઈ લખમણ, આ વાંદરા, આ સુગ્રીવ, આ હનુમાનજી, આ બધી રામની ફોજ. આની સામે ઓલો ઝાંખી રાવણો, આ એનો ભાઈ, આ રાવણની સેના. જો હો મોળા બાપ, આ ઝાંખીને ક્યાં માથા છે? માળા બાપ હી વેર બાંધને ઊભા છે, તે હમણાં ઝાંખી બધા મરે જવા છે.
આમ બોલીને પૂતળા સામે જોઈને કહે, લે બાપ, માર ઝાંખી હી કિસી રમત થાતીસ, પણ બાપ ઊભો રે, ઉતાવળ મ કરજે. હું ભણે એક બે અને ત્રણ તાળી તાળા તવ મારજે. લે બાપ, થઈ જા તૈયાર. આટલું બોલી એક બે અને ત્રણ તાળી પાડે. ત્રીજી તાળીએ પૂતળા સામ સામા લડવા માંડે. રાવણની સેનાના પૂતળા બધા કપાઈ જાય, ભેરુડા બધા હસવા લાગે અને કોલવા ભગત પણ આનંદમાં આવી જાય. પછી રામકથા બધાને કઈ સંભળાવે. આ રમતમાં અને રમતમાં વાછરું પાડરુંનું ધ્યાન રહે નહીં ને દૂર ચાલ્યા જાય અને ખેતરમાં ઊભા પાકમાં રંજાડ કરે. તેથી મોટા ભાઈ માવદાનને ઠપકો દેવા એક બે ખેડૂ તેમના ઝૂંપડે આવ્યા. મોટા ભાઈ ઘેર હતા નહીં, એટલે તેમના પત્નીને સારી પેઠે ઠપકો આપીને બંને ખેડૂ ગયા. બીજા દિવસે કોલવા ભગત અને બીજા એના ભેરુબંધ શું કરે છે એ જોવા મોટા ભાઈના પત્ની છાના માના ત્યાં ગયા. તળાવના કાંઠે રમત રમતા જોઈ એક ઝાડવાની ઓથે રહીને રમત જોવા લાગ્યા. પૂતળા બનાવ્યા, એક બે ને ત્રીજી તાળીએ પૂતળા અંદરો અંદર લડ્યા એ પણ જોયું. એટલે મનમાં એમ થયું કે કોલવા ભગત કોઈ મેલા મંત્ર જાણે છે, કામણ કૂટ્યો છે એમ લાગ્યું અને ઘેર આવતા રહ્યા. રાત્રે માલદાન ઘેર આવતા બધી વાત કરી. કોલવા ભગતને ઘેરથી કાઢી મૂકવાની વાત કરી. માલદાનને નાના ભાઈ પ્રત્યે આંતરડાનો પ્રેમ હતો, એને કેમ કાઢી મૂકે? એટલે ઘરમાં કજિયો થયો. કોલવા ભગતે બહાર ઊભા રહી બધું સાંભળ્યું. બાર વર્ષની નાની ઉંમર, મનમાં થયું કે મારા લીધે ઘરમાં ઝઘડો થયો એટલે ક્યાંક ભાગી જવું છે, પણ ક્યાં જવું? ઘરમાં મારા કારણે ઝઘડો થાય એ સારું નહીં. એટલે ઘરેથી નીકળી જવાનો મનમાં પાક્કો નિશ્ચય કરી લીધો. કોઈના મોઢે વાતો સાંભળેલી કે દ્વારકામાં રણછોડ રાય રહે છે, ભગવાન મુરલીધરનો એ દરબાર છે. શ્રદ્ધા તો પૂર્ણ હતી જ, તેથી દ્વારકાના પંથે ઉપડ્યા. રાત દિવસ ચાલવા માંડ્યું. મનમાં લગ્ની લાગી કે ક્યારે ઝટ દ્વારકા પહોંચું ને રણછોડ રાયના દર્શન કરું. એટલે ઉતાવળામાં ને ઉતાવળમાં કંઈ પણ ખાધા વગર પૂરા સાત દિવસે દ્વારકા પહોંચ્યા. આજ મને મારા કરશનના દર્શન થશે, બાપ મને બોલાવે છે, કેવી વાતો કરશે મારી હારે. માં રૂકમણી પણ એની હારે હશે હો. મારા બાપ વહેલો વહેલો દર્શન દેજે. દૂરથી મંદિર જોયું, શયન આરતી ચાલુ હતી. દૂરથી અવાજ સંભળાવા લાગ્યા, પણ મંદિરથી થોડા દૂર રહ્યા ત્યાં મંદિરના દ્વાર મંગળ થઈ ગયા. પૂજારી તાળા મારી પોતાના ઘેર જતા હતા. કોલવા ભગતે પૂજારીને પૂછ્યું, હે મહારાજ, મોળા બાપ કરશનજીનો દરબાર કિસે છે? વાલાજીના દર્શન કરાવ દે, થોડું ભલું થશે. પૂજારી અડધું પડધું સમજ્યો, કોણ છો? અત્યારે ભગવાન પોઢી ગયા, હવે સવારે વહેલા દર્શન થશે, વહેલો આવજે કહીને પૂજારી ચાલતા થયા. કોલવા ભગતને બહુ દુઃખ થયું. મંદિરે આવી બહારના દરવાજે ઊભા ઊભા આંસુડાની ધારા વહેતી થઈ. મારા બાપ, બારણા કેમ બંધ કર્યા? હે વાલાજી, તારા દર્શન હારું દોડી દોડીને આવ્યો, ત્યાં તું પોઢી ગયો. કોલવાની વાટ તો જોવી હતી બાપ. પહેરેગીરની નજર પડી અને કીધું કે અહીંથી જાઓ, સવારે આવજો, અત્યારે દર્શન બર્શન ના થાય, જા ભાગી જાઓ અહીંથી. કોલવા ભગત તો ચાલી નીકળ્યા. મંદિરની પાછળ આવી નિશાસો નાખીને બેઠા. મારા બાપના દરબારમાં તો પૂગ્યો, પણ બાપ હું થાકી ગયો, એમાં વાર થઈ. મને ખબર નહોતી કે વાલોજી વહેલા પોઢી જતા હશે. હવે રાત ક્યાં ગુજારવી? ઠીક મારા બાપ, અહીંયા જ આડો પડું, ક્યારે સવાર પડે ને ક્યારે દર્શન કરું એવા વિચાર કરતા કરતા મંદિરની પાછળ બેઠા. થોડી વાર થઈ હશે ત્યાં મંદિરમાંથી અવાજ આવ્યો, મારો વાલો હજી જાગતો હશે? એ મારા વાલા, તારો કોલવો અહીં અંધારામાં બેઠો છે ને તું બાપ બારણા બંધ કરીને વાતું કરે. અને અચાનક મંદિર અંદરથી અવાજ આવ્યો, કોલવા ભગત મંદિરના દરવાજે આવો, ત્યાંથી અંદર અવાશે અને દર્શન થશે. કોણ મારો વાલો બોલાવે છે? હા કોલવા ભગત, ઉઠીને મંદિરના દરવાજે આવો. હું તો થાકીને બેઠો છું બાપ, હું કેવી રીતે ઉઠું? અહીંયા જ દર્શન દ્યો ને મારા વાલા. કોલવા ભગત, તમારા પગ તો હાજા છે, તો એટલું તો ચાલીને દરવાજે આવો. આઠ આઠ દિવસનો ભૂખ્યો અને તું બારણા બંધ કરીને બેઠો, શું પગ ભાંગી ગયા છે? હા બાપ, મારા પગ ભાંગી ગયા છે. દર્શન દેવા હોય તો અહીંયા દે, ભલે ને કોલવો મરી જાય. અને એમ કહેવાય છે કે કોલવા ભગતે કુહાડી મારી પોતાના બંને પગ ગોઠણથી ભાંગી નાખ્યા અને તરત કડડ કરતોકને અવાજ થયો. એકદમ આખું મંદિર ફર્યું, તાળા ભોગળો ઉઘડી ગયા અને કોલવા ભગતને ભગવાને દર્શન આપ્યા. આવો મારા બાપ, ખમ્મા મારા વાલાજીને કહી કોલવા ભગતે ભગવાનને વંદન કર્યા. ઈચ્છા પૂર્ણ થઈ, પ્રાર્થના ફળી, શરીર માત્ર રહ્યું તે પથ્થરનું થઈ ગયું. આ બાજુ માલદાનને કોલવા ભગત ઘરેથી ચાલ્યા ગયા છે તેની જાણ થઈ, પણ મનમાં થયું કે છોકરું છે, આજુબાજુ આંટા મારીને પાછો આવી જશે. પાંચેક દિવસ થયા પણ કોલવા ભગત ઘેર ન આવ્યા, એટલે એમણે શોધવા નીકળ્યા. પૂછતા પૂછતા ખબર મળતી ગઈ. એના આધારે છેક દ્વારકા પહોંચ્યા. કહી તેવી નિશાનીવાળો છોકરો આવેલો, તેને પ્રભુના દર્શન થયા અને તેનું શરીર પથ્થરનું બની ગયાની વાત સાંભળી. મંદિરે ગયા તો પથ્થર બની ગયેલા શરીરને ઓળખ્યું. તે પથ્થરની મૂર્તિને પોતાના નેસમાં લઈ જવા આગ્રહ કર્યો, પણ તેમ કરવાની પરવાનગી મળી નહીં. તેથી ત્રણ દિવસના ઉપવાસ કર્યા. ત્રીજા દિવસે સ્વપ્ન આવ્યું કે કોલવા ભગતની એવી જ મૂર્તિ તેના નેસ પાસેના તળાવમાંથી નીકળશે. નેસમાં આવી તળાવમાંથી બધાની સામે મૂર્તિ કાઢી નાનું એવું મંદિર બનાવી એમાં એ મૂર્તિ પધરાવી. એમ કહેવાય છે કે કોલડામાં કોલવા ભગતનું મંદિર છે અને તળાવમાંથી નીકળેલી મૂર્તિ ત્યાં આજે પણ પૂજાય છે. જેમણે સાક્ષાત ભગવાને દર્શન આપ્યા એવા કોલવા ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.